નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશના કુલ્લુના બંજર સબ ડિવિઝનમાં ભીષણ આગ ફાટી નીકળી. તો મિત્રો, બપોરે લાગેલી આગમાં તીર્થન ખીણમાં આવેલું ચાનિયાર ગામ આખું બળીને ખાખ થઈ ગયું. જો કે મિત્રો, આશરે દસથી બાર ઘરો, બે મંદિરો, છ ગાયના ગોદામ અને ઘાસના કોઠાર બળીને રાખ થઈ ગયા. તો મિત્રો, ગામ લોકોએ અને નજીકના ગામોના લોકોએ જાતે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. જી હા મિત્રો, તો તમને વધુમાં જણાવી દઈએ કે રસ્તાથી ઘણા કિલોમીટર દૂર આવેલા આ ગામ સુધી ફાયર વિભાગ પણ પહોંચી શક્યું નહીં. આગને કારણે આખા ગામમાં ગભરાટ અને ચીસો ફેલાઈ ગઈ. તો મિત્રો, શિયાળો ખાસ કરીને પર્વતીય પ્રદેશોમાં આગ માટે સામાન્ય ઋતુ છે. તો મિત્રો, આખા ગામડાઓ ઘણીવાર રાખમાં ફેરવાઈ જાય છે. ત્યારે મિત્રો, શિયાળાની શરૂઆત સાથે પર્વતોમાં આગના બનાવોમાં વધારો થાય છે, કારણ કે ગરમી માટે સળગાવવામાં આવતી આગ ઘરોને રાખમાં ફેરવી શકે છે. જો કે મિત્રો, ઘટના એવા સમયે બની છે જ્યારે આ વિસ્તારમાં શિયાળો શરૂ થઈ રહ્યો છે, જે નુકસાન અને રાહત પ્રયાસો બંનેને પડકારજનક બનાવી શકે છે. જી હા મિત્રો, તો સ્થાનિક રહેવાસીઓને એક થવા અને આપત્તિને ટેકો આપવા અને રાહત પ્રયાસોમાં મદદ કરવા વિનંતી કરવામાં આવી છે. જો કે મિત્રો, અકસ્માતથી બેઘર થયેલા ગ્રામજનો હવે કામચલાઉ તંબુઓમાં રહી રહ્યા છે. જો કે મિત્રો, તેમના જીવનની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે મિત્રો, વહીવટીતંત્રે અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક રાહત આપવાની પ્રક્રિયા શરૂ કરી છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.